કચ્છમાં સિંચાઈ વિભાગની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. Story report by Karan Vaghela, Bhuj.
સાહેબ, કચ્છમાં સિંચાઈની વિભાગ દ્વારા વખતો વખત કામગીરી થતી હોય છે. તે વખતે જ્યોતેશ્વર ડેમમાં પણ ગત વર્ષે જ 10 લાખનું કામ કરવામાં આવ્યું ઓગન માટે, ને આ વખતે આ પરિસ્થિતિ છે, નુકસાન થયું છે, શું કહેશો?
અત્યારે મોટે પાયે જો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો એ સિંચાઈ વિભાગમાં છે. જિલ્લા પંચાયતમાં પણ તમે આ જોયું હશે કે જિલ્લા પંચાયતના એના ચૂંટાયેલા સભ્યોએ એમના કાર્યપાલક ઇજનેર ઉપર ભ્રષ્ટાચાર કરે કે 10% કામ થાય છે, 90% પૈસાનો ભ્રષ્ટાચાર. અને એનું કારણ એ છે કે એનો વર્ક ઓર્ડર જ તમને જૂન મહિનાની આજુબાજુ આપે. કોઈ પણ કામ મંજૂર થાય એટલે એનો વર્ક ઓર્ડર ક્યારે આપે? કામ મેના એન્ડમાં અથવા જૂનના શરૂઆતમાં અઠવાડિયામાં. એટલે કામ એકાદું અઠવાડિયું કરે, 10% કામ થાય, વરસાદ બરસાદ આવે એટલે બધું ભ્રષ્ટાચાર એમનો ધમકાઈ જાય. તમે જે આ જ્યોતિશ્વર ડેમની વાત કરી, સાચી વાત છે. 10 લાખ રૂપિયા ખર્ચ્યા પછી હજી તો વરસાદ જ નથી થયો એટલો પૂરો, અને અત્યારથી જ એમાં જો આ વેસ્ટ વિહાર ઓગન જે તૂટી જતું હોય તો આ દાખલો એક ખાલી એક ડેમ પૂરતો નથી, આખા જિલ્લામાં સિંચાઈ વિભાગમાં, એમાં ખાસ કરીને જિલ્લા પંચાયતમાં તમે જોયું હશે, અમે પણ આ પ્રશ્નોત્તરીમાં આ વખતે પણ મૂક્યું છે કે જ્યાં જ્યાં તળાવો બને છે, જ્યાં જ્યાં ડેમ બને છે, ત્યાં માત્ર 10% સુજલામ સુફલામમાં પણ આ જ પરિસ્થિતિ છે. 10% 20% કામ થાય, 80, કારણ કે ઘણી વખત તો ટેન્ડર જ ચાલી ચાલી 50-50% નીચે ભરાતો હોય. એનું કારણ શું? એની હિંમત કેટલી છે કે આપણે ગમે એટલા ટકા નીચે ભરશું તો કામ થઈ જવાનું છે. કામ થવાનું કારણ એક જ છે કે 10% કામ થાય, 15%, અને બાકીનું આપણે સમજી લેવાનું, ભાગીદારી ભાઈ ભાઈ. એટલે આ હાલત અત્યારે આપણી જિલ્લાની છે. ખૂબ મોટે પાયે સિંચાઈમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને બીજી વાત આપને કહેવા માગું છું કે કચ્છ જિલ્લામાં કોંગ્રેસની સરકારે બનાવેલા ડેમો સિંચાઈના આજે પણ અડીખમ ને સલામત ઊભા છે. અને આ સરકારે જે જે અત્યારે ડેમો બંધાવ્યા, ક્યારેક બોરીબંધના નામે નાટક કર્યા, ક્યારેક 60-40ના નામે નાટક કર્યા, ક્યારેક ખેત તલાવડીઓના નામે નાટક કર્યા. આમ કરીને એમના કાર્યકરોને મજબૂત કરવાનું કામ ભાજપ કરી રહ્યું છે. બાકી મોટે પાયે ભ્રષ્ટાચાર અત્યારે સિંચાઈમાં તમે જુઓ, નાના મોટા તળાવો હોય પહેલાં જ વરસાદમાં તૂટી જતા હોય છે, કારણ કે પ્રોપર કામ થતું ન હોય એટલે આ હાલત થાય. તો અત્યારે આપણી આ હાલત છે કચ્છમાં. અત્યારે તમે જુઓ તો અમને તમે એના આંકડા માગશો કે કેટલા અત્યારે કામો ચાલુમાં છે અને કેટલાનો વર્ક ઓર્ડર અત્યારે આપવાનો છે, તો અત્યારે વર્ક ઓર્ડર આપે. અમે ઘણી વખત ફરિયાદો કરી છે જિલ્લા પંચાયતમાં કે તમે ભાઈ ચોમાસામાં કોઈ કામ ચાલુ જ ન રહેવું હોવું જોઈએ, ચોમાસામાં કામ બંધ રખાવો અને મેમાં તો એના બધા કામ થયા હોય એના લેવલ બેવલ બધા લેવાઈ જવા જોઈએ. પરંતુ આપણે જોઈએ, અમારે દુઃખ સાથે કહેવું પડે, કોઈ માનવાવાળું નથી. જિલ્લા પંચાયતના સત્તા પક્ષના આ સભ્યોએ પણ અનેક ફરિયાદો કરી, શું થયું? એક પણ સામે કાર્યવાહી નથી થઈ, તપાસ પણ નથી થઈ. તપાસ કરીશું એવો સામાન્ય સભામાં ઠરાવ પણ થયો, પરંતુ કોઈ એના સામે કામ કરવા તૈયાર નથી, બોલવા તૈયાર નથી, કારણ કે બધાની ભાગીદારી છે. અત્યારે આ સિંચાઈના કામોમાં કોણ બોલશે? તો આવી હાલત અત્યારે દરેક વિકાસ કામોમાં થઈ રહી છે.
નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પરંતુ કરોડોથી ઓછું હું ખાતો નથી, એ પણ એક હકીકત છે. મોટી ખાય કે દરેક કામોમાં અત્યારે થઈ રહી છે. કમિશન રાજ આવી ગયું છે અને ખૂબ મોટે પાયે દરેક કામોમાં કમિશન લેવાય છે, એ સત્ય હકીકત છે.
સાહેબ, વાત કરી છે સિંચાઈ વિભાગની, સાથે સાથે જે જળસ્ત્રાવ છે કે સુજલામ સુફલામ છે, એવી અનેક યોજનાઓમાં પણ વખતો વખત ભ્રષ્ટાચાર બહાર આવતું હોય છે, શું કહેશો?
સુજલામ સુફલામ હોય કે જળસ્ત્રાવની વાત કરી તમે, તો એમાં આ એક જાતનું પ્લાનિંગ જ છે કે એમના જે ભાજપ સાથે જોડાયેલ છે એ આગેવાનોને મજબૂત કરવા કાર્યક્રમ એના મારફત જ કામ કરવાના. એને કામ આપી દો તમે, એ કામો કરશે, બિલો બની જશે અને કંપનીઓને સીએસઆર નામે કે એ રીતે કરી એમની પાસે પૈસા લઈને આમને અપાવવા છે. વિચાર કરો કે આમાં ક્યાંય લોકભાગીદારી નથી. હકીકતમાં તમારે ખરેખર જો કામો કરાવવા હોય, સુજલામ સુફલામ હોય કે તમે જળસ્ત્રાવની વાત કરી, તો તમે ગ્રામ પંચાયતોને આપો ડાયરેક્ટ. તમે શા માટે આ કોન્ટ્રાક્ટરોને ગોતી ગોતીને તમે એજન્સીઓને આપો છો? તો એનું એકમાત્ર કારણ એ છે કે ભ્રષ્ટાચાર કરવા માટે આવા કામોનો એ લોકો લાભ મેળવે છે. અને આમાં સરકારની જવાબદારી બહુ બનતી નથી, કારણ કે એમાં સીધા એનજીઓને જોડતા હોય છે, એટલે એમ કે એનજીઓ કરે છે અને એનજીઓ આ એક જ કામ છે કે કઈ રીતે ભ્રષ્ટાચાર કરીને ભાજપના આગેવાનો નેતાઓ સુધી આપણે પહોંચાડીએ.